નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARAમાં પાણી ભરાતા પરશુરામ ભટ્ટા, મહાકાળી નગર સહિતના વિસ્તારોમાં લોકો બ્રિજ નીચે આશરો લઈ રહ્યા છે. એક તરફ આકાશી વરસાદ, બીજી તરફ તંત્રના પ્રતાપે વિશ્વામિત્રીની આસપાસના વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામોના પ્રતાપે શહેર ફરી એકવાર પૂરગ્રસ્ત બન્યું છે. સયાજીગંજ, પરશુરામ ભટ્ટા, મહાકાળી નગર સહિતના વિસ્તારોના લોકો બ્રિજ નીચે આશરો લઈ રહ્યા છે. તેઓ બહાર નીકળતી વખતે જેટલો સામાન લઈને નીકળી શકાતું હતું એટલો સામાન લઈને નીકળ્યા છે. બ્રિજની નીચે છેલ્લા ત્રણ દિવસથી લોકો રહી રહ્યા છે, પરંતુ VADODARA મહાનગરપાલિકા તંત્ર આ લોકોની મદદે પહોંચ્યું નથી તેવા તે લોકોના આક્ષેપો છે. સામાજિક સંસ્થાઓ તેમને મદદ પહોંચાડી રહી છે, તેમની ભોજનની વ્યવસ્થા કરી રહી છે. લોકોનું કહેવું છે કે મહાનગરપાલિકાથી કોઈ પણ લોકો હજુ સુધી અહીં આવ્યા નથી. સમાજસેવી સંસ્થાઓ તેમને જમવાનું તો પૂરું પાડે છે, પણ નાના બાળકો બીમાર છે, તેમની દવા તપાસનું પણ આયોજન થવું જોઈએ. લોકો કહે છે કે એમના ઘરો સંપૂર્ણપણે વિશ્વામિત્રીના પૂરમાં તણાઈ ગયા છે, પરંતુ હજુ સુધી કોઈ સત્તાધીશો તેમને મળવા આવ્યા નથી. જે લોકો ઘર બંધ કરીને આવ્યા છે તેમાંથી કેટલાકના ઘરોના તાળા તૂટ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.